શબ્દની સાથે પનારો આપણો, લાગણીમાં છે ઇજારો આપણો. ને હાથમાં આવે નહીં જે ઝાંઝવા, હાથમાં આવે નહીં જે ઝાંઝવા, એમની સાથે ગુજારો આપણો.
વાહ.
આ શેર અને હવે ગઝલ કે મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં,
હમ.
મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં, નાની અમથી ભીત ભલે હો થરથરવાનું નહીં. મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં, નાની અમથી ભીત ભલે હો થરથરવાનું નહીં. ને આંસુને મેં કહી દીધું છે ઝરમરવાનું નહીં. તખલ્લુસ છે ઝરમર. આંસુને મેં કહી દીધું છે ઝરમરવાનું નહીં, ભીડ પડે તો સુકાઈ જાજે કરગરવાનું નહીં. ભીડ પડે તો સુકાઈ જાજે કરગરવાનું નહીં. ને બહુ બહુ તો પીડા નામે પથ્થર થઈ જાશું. શૈલેષભાઈ, કે બહુ બહુ તો પીડા નામે પથ્થર થઈ જાશું, છોને આખો પર્વત થઈએ સળવળવાનું નહીં. છોને આખો પર્વત થઈએ સળવળવાનું નહીં. ને ઠેસ ચડે તો ગીત ગાઈને ગજવી નાખો ગામ. ભાવિનભાઈ, ઠેસ ચડે તો ગીત ગાઈને ગજવી નાખો ગામ, ડૂમો થઈને લોકો સામે પ્રગટવાનું નહીં.
હમ.
ડૂમો થઈને લોકો સામે પ્રગટવાનું નહીં. ને એક તરફથી દરિયો જોશે, એક તરફથી રણ, એક તરફથી દરિયો જોશે, એક તરફથી રણ, બંને વચ્ચે જળવત રહેજે વિસ્તરવાનું નહીં. બંને વચ્ચે જળવત રહેજે વિસ્તરવાનું નહીં. ને ઢોલ ધપાટા ડૂમા ડુસકા મળશે દર્પણ જેમ. ઢોલ ધપાટા ડૂમા ડુસકા મળશે દર્પણ જેમ, બિંબ બની જા પડછાયાનું અવતરવાનું નહીં. બિંબ બની જા પડછાયાનું અવતરવાનું નહીં. અંતિમ શેર છે કે પીડા છે આ જીવનભરની, પીડા જન્મોની. સતીન સાહેબ, પીડા છે આ જીવનભરની, પીડા જન્મોની, પીડા સાથે પ્રેમ કરી લે તરફડવાનું નહીં. પીડા સાથે પ્રેમ કરી લે તરફડવાનું નહીં. મોટા મોટા મહેલો જોઈ ઝળહળવાનું નહીં. નાની અમથી ભીત ભલે હો થરથરવાનું નહીં. બીજી ગઝલ છે, ત્રણેક રચના મારે બોલવાની છે.
હમ.
બીજી ગઝલ, થોડી ગમતી ઘટનાઓથી બચવા જેવું છે.
હમ.
થોડી ગમતી ઘટનાઓથી બચવા જેવું છે, આગળ કરતી છલનાઓથી બચવા જેવું છે. ને પહેલા પૂછી લે તું ખુદને કઈ બાજુ જાઉં, પહેલા પૂછી લે તું ખુદને કઈ બાજુ જાઉં, સીધા લીસા રસ્તાઓથી બચવા જેવું છે. સીધા લીસા રસ્તાઓથી બચવા જેવું છે. ને જોવા જેવું જાણી જગમાં જોયા કરવાનું, વિચારવાનું છે. જોવા જેવું જાણી જગમાં જોયા કરવાનું, જોવાની આ ભ્રમણાઓથી બચવા જેવું છે. જોવાની આ ભ્રમણાઓથી બચવા જેવું છે. ને થોડો ગાલે અડતો થોડો અડતો અંતરમાં, થોડો ગાલે અડતો થોડો ઉતરે અંતરમાં, હૂંફાળા આ તડકાઓથી બચવા જેવું છે. હૂંફાળા આ તડકાઓથી બચવા જેવું છે. ને હું શું છું એ મારે, હું શું છું એ મારે કોઈને ક્યાં પૂછવાનું છે? હું શું છું એ મારે કોઈને ક્યાં પૂછવાનું છે? હું જ બધેના તખ્તાઓથી બચવા જેવું છે. હું જ બધેના તખ્તાઓથી બચવા જેવું છે. અંતિમ શેર છે એનો કે આવો ઝરમર સમજી લઈએ વહેવાના આવેગ, આવો ઝરમર સમજી લઈએ આ વહેવાના આવેગ, વહેવાના આ નકશાઓથી બચવા જેવું છે. વહેવાના આ નકશાઓથી બચવા જેવું છે. થોડી ગમતી ઘટનાઓથી બચવા જેવું છે. આગળ કરતી છલનાઓથી બચવા જેવું છે. અને અહીં ગીત કવિ પણ ઉપસ્થિત છે, એટલે હું એક ગીતનો પણ પાઠ કરીશ. આદરણીય રાજેન્દ્ર શુક્લ દાદા. રાખો મારા વેણ હરિવર, રાખો મારા વેણ, રાખો મારા વેણ હરિવર, રાખો મારા વેણ, અંત ઘડીએ પ્રગટ થાજો, ઠરશે મારા નયણ, હરિવર રાખો મારા વેણ. ને ચિત્ત કશે ના લાગે અમને ક્યાંય મળે ના ચેન, ચિત્ત કશે ના લાગે અમને ક્યાંય મળે ના ચેન, ને આઠ સમા પણ ઓછા પડતા સમરણ ખૂટે એમ, આઠ સમા પણ ઓછા પડતા સમરણ ખૂટે એમ, ને જપ તપ ધ્યાન સમાધિ સુરતા રાત દિવસનું વેણ, જપ તપ ધ્યાન સમાધિ સુરતા, રાત દિવસનું વેણ, હરિવર રાખો મારા વેણ. બીજો બંધ છે કે કર્મ વિકારો છોડ્યા છૂટ્યા, કર્મ વિકારો છોડ્યા છૂટ્યા તો સમજાયો ભેદ. જેને ભાળ અલખની લાદી એ જણ ચારો વેદ. જેને ભાળ અલખની લાદી એ જણ ચારો વેદ. ને પ્રાણ બનીને પ્રાણ હર્યા રે, પ્રાણ બનીને પ્રાણ હર્યા રે, જીવવું એ જીવલેણ, હરિવર રાખો મારા વેણ. અંતિમ બંધ છે કે પર સેવી પર સેવો પાડે, પર સેવી, પર સેવી પર સેવો પાડે, એ જ તરે ને તારે. શૈલીશ્રી કે પર સેવી પર સેવો પાડે, એ જ તરે ને તારે. અધવચ ડોલી માર્ગ મેલે એ મરતા ને મારે. અધવચ ડોલી માર્ગ મેલે એ મરતા ને મારે. ને હંસા રાણા અંદરનું, હંસા રાણા શાને થાવું, નહીં સાંધો નહીં રેણ. હંસા રાણા શાને થાવું, નહીં સાંધો નહીં રેણ. હરિવર રાખો મારા વેણ. અંત ઘડીએ પ્રગટ થાજો, ઠરશે મારા નૈણ. હરિવર રાખો મારા વેણ. આપ સૌને મારો ખૂબ ખૂબ પ્રેમ, સૌનો ધન્યવાદ.